તમે મને તો ઓળખો જ છો, JD PARMAR 678, બરાબર છે? અને આજે તમને એવું કહેવાનું છે એ પાઠ પહેલો છે. પાઠ પહેલાનો એક પ્રશ્ન લીધો છે. વિષય છે સમાજશાસ્ત્ર, ધોરણ 12. તારીખ છે 4/3/2025, વાર મંગળવાર. પ્રશ્ન છે, ભારતનું સાંસ્કૃતિક વૈવિધ્ય જણાવો. ભારતનું સાંસ્કૃતિક વૈવિધ્ય જણાવો. એમાં પ્રસ્તાવના, પછી પ્રશ્ન કઈ રીતે લખવો અને ઉપસંહાર હું તમને ટૂંકું કહીશ, બરાબર છે? અને ઘરે તમે આનાથી વધારે મહેનત કરશો તો આવશે. અને આના પછીના વિડીયોમાં હું તમને કહીશ કે ભાઈ આ પ્રશ્ન છે એ મોટો કઈ રીતે લખવાનો છે. તો જોઈએ તમારે કઈ રીતે યાદ રાખવાનો છે. ઉભા પોખોજી. ફરી વખત બોલું છું, ઉભા પોખોજી. ઉ એટલે ઉત્સવો, ભા એટલે ભાષા, પો એટલે પોશાક, ખો એટલે ખોરાક અને જી એટલે જીવન નિર્વાહ રીત. આ રીતે તમારે યાદ રાખવાનું છે. જય હિન્દ, જય ભારત.